દર્શક મિત્રો, યુનિવર્સિટી યુનિયનની ચૂંટણી રદ કરાવી પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓના પ્રતિનિધિ ચૂંટવાની લોકશાહી પ્રક્રિયા પર કુઠારાઘાત કરવાની ભગવા બ્રિગેડની સોચી સમજી સાજિશનો હવે પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ. પ્રસ્તુત છે એના પર વિશેષ અહેવાલ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉમેદવારોની હાર નિશ્ચિત થઈ જતા પૂર્વ નિયોજિત કાવતરા મુજબ લો ફેકલ્ટીના ઉમેદવાર ચૈતન્ય લિંબાચિયાને કોર્ટમાં મોકલાયો અને રાતોરાત સ્ટે લાવવામાં આવ્યો, જેથી લોકસભાની ચૂંટણી પર યુનિવર્સિટી યુનિયનની ચૂંટણીના ખરાબ પરિણામોની અસર ન પડે. ચૈતન્ય લિંબાચિયા કહે છે. તપાસ કરતા જાણવા મળ્યું કે એ તો હાલ ગોવાના સમુદ્ર કિનારે બિકીનીધારી વિદેશી મહિલાઓ વચ્ચે મજા ફરમાવી રહ્યો છે એવું એ ખુદ જ કહી રહ્યો છે. એના મિત્ર સાથેની વાતમાં ચૈતન્ય લિંબાચિયાએ ચોંકાવનારો ખુલાસો કર્યો કે આ વર્ષે આ વર્ષે તો શું, હવે ક્યારેય કેમ્પસમાં ચૂંટણી નહીં યોજાય. ચૈતન્ય લિંબાચિયા કેમ્પસમાં પાછો ફરશે ત્યારે પોલીસ રક્ષણ પણ મળશે એવા બણગા ફૂંકી રહ્યો છે. આજ બતાવે છે કે ભગવા બ્રિગેડના કાવતરાના ભાગરૂપે જ સ્ટે આવ્યો છે અને લોકશાહી મૂલ્યોની હત્યા થઈ છે. સાંભળો, સ્ટે લાવનાર વિદ્યાર્થી નેતા ચૈતન્ય લિંબાચિયા કેવા કેવી બળાશો હાંકી રહ્યો છે.
સાંભળ, તું યુજીએસ વીપી નું કદાચ એફજીએસ નું ફોર્મ ભરીશ ને, એની હાથે એક વ્હાઈટ કાગળ આપેલું હશે,
હા બોલ. હા હા
એની અંદર એવું લખેલું છે કે ગમે તે હિસાબે યુનિવર્સિટીનું ઇલેક્શન પંદર સપ્ટેમ્બર પહેલા યોજાઈ જવું જોઈએ.
બરાબર.
અને આપણને સ્ટે ઓર્ડર કઈ સુધી મળ્યો? ચૌદ સપ્ટેમ્બર.
હા બરાબર.
એટલે એક દિવસમાં ઇલેક્શન તો લાગે જ થઈ જાય.
ના ના, કારણ કે નોટિસ તો આપવી જ પડે ને પેલા.
હા, એટલે આ ઇલેક્શન નહીં થવાનું.
બરાબર, એટલે આ આટલું વર્ષ મતલબ રદ, મતલબ એવું ને?
હવે આ લાઈફ ટાઈમ માટે નેક્સ્ટ યર થી સેન્ટ્રલાઇઝ થઈ જશે ને, તો સેન્ટ્રલાઇઝ યુનિવર્સિટી કોઈ બી એલાઉડ નહીં કરતી ઇલેક્શન ને.
હા. કઈ યુનિવર્સિટી?
સેન્ટ્રલાઇઝ થઈ જશે ને, એમએસ સેન્ટરમાં જતી રહેશે ને.
તને લાગે છે આવતા વર્ષે સેન્ટ્રલમાં જાય એવી આખી એમ?
ભાઈ, પાંચસો કરોડની ગ્રાન્ટ મળી ગઈ બરાબર એમએસ ને.
હા
પ્રોસીડિંગ નેક્સ્ટ યર થી સેન્ટ્રલ આખું હેન્ડલ કરશે એમએસ ને.
બરાબર.
એટલે પછી લાગી જવાની સમજ.
હા હા
આ વર્ષે થઈ ગયું હોત ને તો બધા ડિમાન્ડ કરતા નેક્સ્ટ યર યોજાય, નહીંતર આપણે આ વર્ષે જ કાપી દઈએ તો ભાઈ કોઈ ડિમાન્ડ જ ના કરે ને. આ એટલા એક ટાઈમ હતો, ઓક્સફર્ડ થી બી પહેલા હતી ખબર આપણી યુનિવર્સિટી.
હા, એ તો છે ભાઈ.
તમારા જેવા નેતાઓ આ ઇલેક્શન બિલેક્શન લડી લડી,
પણ મારા જેવા નેતાની કેમ વાત કરે, મેં નેતા છું. કઈ છે નેતા?
એટલે હવે હવે ખાલી લોકો ભણશે ને તો ખાલી ભણશે અને એમએસ ને ઉપર લઈ જશે.
હા હા.
લોમાં શું હાલત છે? તું લોમાં છે?
ના લા, મેં તો હમણાં ફેકલ્ટી ની બહાર નીકળ્યો અને આજ બસ નાસ્તો બાસ્તો કરો તો નાસ્તો કરીને ઘરે જતો, ભૂખ લાગેલી.
બધું બંધ છે ને આજે ક્લાસ બ્લાસ બધું?
ના લા, બંધ છે, ચાલુ છે ને, રેગ્યુલર લેક્ચર ચાલુ છે.
શું વાત કરે?
મેં એકદમ એવું કીધું કે બંધ થશે બધું.
તું ક્યારે ફ્રી પડીશ તો હવે? આપડે પહેલી તારીખથી એક્ઝામ છે, ખબર છે ને?
આપડે ખબર ના, ગોવાથી ડાયરેક્ટ એક્ઝામ આપવા જાય ફૂલ પોલીસ પ્રોટેક્શન સાથે.
ગોવાથી?
હાલા ગોવા છું હમણાં. હું વાત કરે, ફોટા અપલોડ કરું છું, બસ વોટ્સએપ પર જોઈ લેજે.
બરાબર, ફૂલ પ્રોટેક્શન સાથે તું એક્ઝામ અપાઈ છે.
આવીશ જ ને, મારે નહીં લોકો, તને શું લાગે છે મને કેટલા લાખો ખર્ચ્યા છે પરિવર્તન પાર્ટીએ તો.
હાલા, મેં એ વિચાર કરું કે બધા ગ્રુપ વાળા લાખો ખર્ચેલા, બધા રાતની તૈયારી કરી દીધેલી નહીં, પેલા બધું બેનર ને સ્ટીકર બધા મારવા માટે કરતા,
હા,
એ બધા તૈયારી કરી દીધેલી, પતરા પતરા બધા વાગી ગયેલા.
ડબ્બા વાગે ગયેલા. અલા ડીજે નું બી અરેન્જમેન્ટ થઈ ગયેલું, તું નહીં માને.
હા
કોર્ટમાં છે કૃષ્ણરાજ આયેલો અને એક આપણો સિનિયર એલએલએમ વાળો છે ને, એને સિવાયનો એ બે આયેલા.
હા,
બે જણા કરતા હતા.
કૃષ્ણા. હા
એવું કે કે જો ભાઈ એને સુરત જીતવાનું, પેલો કે ના પરિવર્તન જ જીતવાનું.
હા
એ કે પરિવર્તન જીતે તો તારે અમારા નાસિકમાં નાચવા આવવાનું.
હા.
તો બધું પત્યું ને ભાઈબંધ જઈને કે કાલે અમારા ડીજે નાચવા આવી જજો કે. મતલબ બૂચ લાગી ગયેલા. તને શું લાગે છે, પોઝિટિવ રિસ્પોન્સ આવે છે આપણા સ્ટુડન્ટમાં કે ભાઈ નેગેટિવ? લો વાળા શું કે
શાની બાબતને લઈને?
મારા મારા મારી ઇમેજ કેવી રહેશે હવે તને એવું કોઈ લોમાં?
ના ના, તારું તો નેગેટિવ જ છે. મેં ટ્રુલી બોલું તો નેગેટિવ, કારણ કે આ બધું કેવું બધા મહેનત કરે ને બીએસઆરએસ ના ફર્સ્ટ સેમ આપણું જનરલ આખું લા અંદર ઇન્વોલ્વ હતું, એટલે બધાના માઇન્ડમાં કેવું નેગેટિવ ઇમેજ તો છે, જે ટ્રુલી એ જ તને કહું છે કે આપણે તો છે નહીં ભાઈ.
બધા નેગેટિવ જ લાગે છે એવું ને મારું લોમાં?
હા, તને કહું, મતલબ તને સો ટકા તું યુનિવર્સિટીમાં પકડે ને તો દસ ટકા તારા પોઝિટિવ નીકળે બી ખરા.
બધા બહુનો ફોન આવે.
એવું નથી કે તારું આખું નેગેટિવ, દસ ટકા તારા બી પોઝિટિવ નીકળે છે. અમુક જણને એવું બી ખુશ થઈ જાય કે સારું થયું, ઇલેક્શન ના થયું, કમસે કમ બધી જફા તો મટી એવું.
હમ જોઈએ એટલે હવે સાચી વાત કરું ને, યુનિવર્સિટી નથી કે ઇલેક્શન થાય.
શું કહે છે?
યુનિવર્સિટી નથી ઈચ્છા નહીં કે ઇલેક્શન થાય, પણ આ તો કરવું પડેલા.
સારું સારું, તો ફ્રી બી થાવ પછી મળ્યા.
ચાલ કઈ નહીં, કઈ કામ હોય તો મેં તને ફોન કરી દઈશ. મારે પેલા સિલેબસ ને બધાનું જોઈએ એટલે એટલે
પાકું પાકું, હું તને બધું સેન્ડ કરી દઈશ. તને જરૂર કામ હોય તો વોટ્સએપ પર સેન્ડ કરી દઈશ, બરાબર? અને તને કરેલું છે મેં સેન્ડ ચૈતન્ય બગા.
સેન્ડ કરેલું પણ મેં મને એટલે મેં ગ્રુપમાં કઈ દઉં છું હમણાં. ચાલ ને જોઈ લઈશ ગ્રુપમાં.
ના ના, તને ઇન્ડિવિજ્યુઅલી સેન્ડ કર્યું મેં તને.
તો અચ્છા, ચાલ ને મારું વોટ્સએપ બંધ છે બહુ ટાઈમથી એટલે.
સારું સારું, ચાલ, એવું હશે ને તો ફરીથી સેન્ડ કરી દઈશ, બરાબર.
ઓકે ઓકે, મળીએ પછી. બાય.